ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી મિત્રો, સૌને ગુડ મોર્નિંગ. માતાજી હાજા તાજા રાખે સૌને. સુપ્રભાત, વેરી વેરી ગુડ મોર્નિંગ. અને સવારના 9:30 વાગવાની તૈયારી છે. આરતી જો
હવે ઉઠ્યા, હવે ઉઠ્યા.
ઉઠ્યા ના હવે કચરો ફેંકી આવ્યા બધું.
હમ.
ગુડ મોર્નિંગ આરતી. શું બનાવ્યું આજ ખાવાનું? ખાનું શાક? હા, ગાજરનું. વાહ, ઓબાર ઉપરથી આખો આમ નવરાઈ દીધા જેવો નહીં આરતી? એકલી સેપટા ઉપર એવું નહીં, પર આખું પાણી છોટી દે ઉપર.
આ વખતે મને લાગતું કે આવું.
આ વખત મોર આવશે યાર, આવશે. હજી પોગરે જાય એટલે હજી કોઈ નક્કી નહીં. બીજા મહિનામાં આવશે મોર. હા, તણાવ લાગે
નહીં, હવે તો પોગરો.
પોગરે હજી તો
મુકાતો નહીં આમ બધું.
ના ઉકાતું નહીં કોઈ. આ પોગરે જો દેખાય, આ પોગરે ભાવ છે. તમે નિરીક્ષણ કરો, તમે બધી ખબર પડે કે મોર આવશે કે નહીં આવે.
હે,
આરતી કોઈ આ વખત મન નહીં લાગતું મોર આ વખત આવશે. નહીં આવે મમ્મી?
મોર તો હશે ને તો કને કીધું આવશે કે.
આરતી કે ગુડ મોર્નિંગ વીરુ. એ વીરુ, ગુડ મોર્નિંગ. અડધો કલાકથી ચા પીવા અને ટીવી જોઈ જાય, ટીવીમાં જ છે ભાઈ. Good morning Dimple.
Good morning, જય માતાજી.
જય માતાજી. સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે હવે, શાળાનો તે પણ ખાવાનો ટાઈમ થઈ ગયો.
વીરુ,
ગાજરનું શાક.
હા, ટોમેટો. એ વીરુ, ગુડ મોર્નિંગ. જો બોલશે જ નહીં. હું ઓમ જેટલી વાતો કર, બોલ ગુડ મોર્નિંગ કે. હા, પણ ગુડ મોર્નિંગ તો કહી દે. કશું નહીં.
ગુડ મોર્નિંગ.
જય માતાજી.
આ કેરી રસ ઉપર હું કોણ
હમ. કેરીનો રસ. તો જય માતાજી.
ઉતારવાના ને તો
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ઓરેન્જ નો જ્યુસ કનું
ઓરેન્જનો ઓરેન્જનો જ્યુસ.
કનું કોણ મોટા
વેક્સનો ડબ્બો બંકર હેડ.
મને લાગ્યું ઓરેન્જ નો જ્યુસ.
અને તે જ્યુસ હોય તો કોણ પડ્યો હોય? હા, જ્યુસ હોય તે પડે. આવા ને આવા. હા, શું ખાશો વીરુ આજે? હા, હે.
ગાજર ડુંગળીનું શાક પડ્યું ખાય.
યસ.
થોડું બીજું મિક્સ બનાવવાનું છે. સબ્જી સબ્જી શું બનાવવાનું રોજ એના એને બીજું શિયાળા. હોનાની નગરી વાળો દેવ મારો વાળો રે હે તારી બોલે છે. રાધે ગોવિંદ ગોવિંદા રાધે ગોવિંદા. તો વાગી ગયા છે 12:30. જમવાનું રેડી કરી દીધું છે. મિક્સ સબ્જી, મૂલી, સલાડ, છાસ. અને આવી ગયો બે બે. આ તો લેતી ડબ્બો. હા, સારું લેડું. બા.
હેલો હેલો, જય માતાજી.
ચલો ખાવા તું.
તું દીકરી.
તું હું દીકરી, તું દીકરી.
હું નહીં, તું.
હમ.
તું દીકરી.
હમ.
ખાવાનું.
તો સીધી બે જા બેટા.
જો.
બેટા હેડ બે જા સીધી આવ.
અંધારું થઈ ગયું બોલો મિત્રો. અને આરતીએ મંગાવ્યો મીઠો લીમડો. માસીને પાછળ જે લીમડો એના કરતા હાર્યો મસ્ત. કારણ કે પપ્પાએ આને કાપ્યો તે મસ્ત પકડ્યો. ચલી ડાળી જો આરતી. હોય અમારા ખાસ મિત્ર ભગીરથ નાયક સિંગર અને એમની વાઈફ પણ બ્લોગ જોવે છે, તો એમનો ખૂબ ખૂબ આભાર. ભગીરથને યાદ આપજો મારી, મારો મિત્ર છે ખાસ. લે ચાલશે,
હમ. પાલકનો.
સરસ. લ્યો, પાલકનો ઢોકળો બનાવે આરતી.
પાલક લાય એટલું બધું તો કોક તો.
પાલકનો ઢોકળો બનાવવાનો છે.
રાખો એ.
હા હા બેટા, એ પાછી રોવડાઈ વીરવી. ચલો નખવા લોટ એના પ્રમાણે
બોલો.
આ કાંઈ જેવી થાય.
આ હું વળી.
હા વનિતા
પેનથી લાવજો.
બોલાવું,
ખોડનું ડબ્બું સેજ નાખવું.
ખોટ નાખવી પડશે ભાઈ.
સેજ નાખ.
બસ ઓકે.
હમ. આદુ લેતા આવજો.
ચલો, પહેલો ગોળ રેડી છે ઢોકળાનો.
ઓ બા, કાચું છે.
અને આજે ચા હું બનાવું છું. જુઓ મિત્રો, બે પાલા વેડે, એક ચમચી ચા અને થોડો ગોળ.
હવે આદુ લેતા આવજો.
આદુ ટીચી નાખું બરાબર. ફ્રીજમાં આદુ લીધો
પણ તો બગડેલું હવે.
ચલેગા એટલા એટલે
હવે આવો ને શેણીથી કર.
બળાય આખે આખું કરો.
ના, સેજ રાહ દેજો. જો.
ચા મેં બંધ કરીએ, પણ હું આ ઢોકળા અંગાત ખાવાની થઈ હતી, બે દાડે બંધ કરી દીધી ચા.
જુઠ્ઠું. હમ. એ હું કરતી?
તો આજે તો અમિતની વારી આવી ગઈ છે ચા બનાવવાની.
બસ.
બસ, હેડો સાઈડમાં જતા રહ્યો. સાઈડમાં પેલું બંધ કરું હા.
મમ્મી પર ઠંડી આવી ગઈ છે અને પપ્પા ઉપર પહેલી. યા જો વીરુ સિમ્બા અને આધુ જુઓ, અમારા આધુ તો એવું બનાવે બધું નવું નવું. જોઈ લો, વાહ આદુડી વાહ.
બાપા.
હું આવી
એરોપ્લેન.
ઓહો, ઢોકળા બેટા, લાઈવ ઢોકળા આએ.
White white.
White કે વ્હાઈટ નહીં બેટા, મને તો આવું હમણાં. હા, પાલકનો બેટા.
પાલક.
પાલકનો નહીં ભાવતો મને પાલક.
જોઈ શું આનું થાય બોલો.
ભાવ દોણા વાળું તો તલ હોય બેટા.
એને હજુ હાથ પગ નહીં ધોયા.
બાકી દે હાથ પગ ધોઈ દે બેટા.
હજુ આઈને તારના હાથ પગ નહીં ધોયા એને.
મમ્મી, પૂર પર લગાવી દઉં.
હા,
તો રોજ કાકડી નથી લાવું.
ચાલ આવી.
રોજ બપોરે ઉઠો ને અમુક.
કયા છે? ચા ઉકળવાની તૈયારી આવતી. લાવું દૂધ એ ઉકળ બરાબર પછી ગયું.
લાવો દૂધ, ચોકનથી લાવશે.
મલાઈ ઉતાર દે હજુ આરતી. અને આમાંથી પછી ઘી બનાવવાનું નહીં આરતી ભાઈ? ચમ
કઈ જ કરવાનું.
એ છોકરો મોટો નાસ્તા કરી દે.
સારું, કેળો લાવે બગા.
કેવો લાય પણ અમે ના પાડે ભાઈ, અમિત તારા ને એટલે લેતો આવવાનો જમ્પર.
કશો વાંધો નહીં. હા, મેળ આવે લેતો હોય. શું થયું પાછું?
ચા દૂધ આધું ના બોલાવી હતી પાછું કોમ.
ઓકે ઓકે.
મમ્મી, કટોરી કટોરો.
ઓવા.
આ ખાવું આરતી? વઘારી દો.
કટર દે દેજે.
કટોરો.
મને આવે જો તો આ ઢળાના જો.
ઢોળવાની 100%. અમે તો વઘારવાનો અમે
અરે મસ્ત વઘાર્યા વઘાર્યા હાલ લાગે. ડિમ્પલ અને પ્રયાગ ભાઈ આવી ગયા છે બજારમાંથી. નહીં વઘાર્યા વગર મજા નહીં આવી?
ના ભગ
બધાને સાથ હારો આવે.
ખોલું ઓછી પડ્યું.
અમુક ખોડ ના આવે તો મેં લગી નાખીએ ખાલી થોડો નોખો વઘાર પછી પતી જાય.
ઓ ભાઈ.
હવે વઘારવાનો રહ્યો બાકી તમારે.
ખોટ નહીં, હું ચાલશે.
ચાલો, આજે હું તો ધરાઈ રહ્યો.
ખા ખા કરું.
કેવું હતું?
પણ વઘારવા તો પછી ખાશો.
આ કઈ ખોટ? દોડેલી ખોટ ને બુરું ખોટ, બુરું કહેવાય.
બોલ.
બુરું તમારું નામ નહીં,
મમ્મીઓ પાડતી.
બુરું ખોટ. ખોટ બુરી કહેવાય એમ એટલે.
બુરી.
અને સાચું પહેલું છે કે કઈ નામ પાડ્યું છે એને? બુરું ખોટ કઈ નામ પાડ્યું છે? બુરું ખોટ કહેવાય. દોડેલીનું કહેવાય બુરું.
તો લાયા તો છો મહિને.
હેરાન તો.
તો પછી મેં કીધું ના કરતો અમિતભાઈ તો રોડ ઉપર એમના પેલા લાવી ન કે લવાય.
જુઓ,
શું કહેવાય?
ઢોકળા પાલક, પાલકનો.
સના. હા, પાલકના ઢોકળા બનાવ્યા ભાઈ. બાબુભાઈ પટેલના પાલક છે ભાઈ, એમને ત્યાં લાયેલા.
હા,
બાબુભાઈ પટેલના પાલકનો ખેતરનો.
દેદિયાવાળા
ગીત આવ્યું.
મમ્મી અને પપ્પા વટાણા ફોલે.
જોઈ લે.
પણ ઓખમાં ઉધી બધા હોય
હે જો ઘરે.
કોકથી લાગે. હે મમ્મી, કહેતા નહીં. જુઓ, રાતના 8:30 વાગી ગયા છે મિત્રો, અને ઠંડીનો ચમકારો આરતી ઉપર આવી ગયો છે. કરીએ છીએ વિડીયો એન્ડિંગ, બરાબર ને? વાસણ ધોવાઈ ગયા છે, લૂસાઈ ગયા છે ને ડિમ્પલ શું કરે? પાણી ગરમ કરે, પાણી ગરમ કરે છે. ઓકે, આજનો વિડીયો ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો.
આટલું લઈ લેજો.
Good night, good night, જય માતાજી.
આટલું ટોકર લઈ લેજો. જય જય માતા.